જામનગરમાં રખડતા ઢોરમાં આતંક વધ્યો છે, જેમાંથી રખડતા ઢોરમાં વૃદ્ધને શિંગડાનું મારી નાખી પડકારતું મોત થયું હોવાની જે વાત સામે આવી છે કે જે ઇજાગ્રસ્ત વૃદ્ધાનું સારવાર દરમિયાન મોત થયું છે કે જામનગરની હરિયાણા સ્કૂલ પાસે આ ઘટના બની કે જામનગર રખડતા ઢોરના કારણે લોકોનો રોષ જોવા મળી રહ્યો છે કે ઢોરના આતંકમાં સીસીટીવી ફૂટેજમાં સામે આવ્યું છે કે જામનગર હરિયાણા સ્કૂલ પાસે રખડતા ઢોરમાં આતંક મચાવ્યો છે કે જ્યાં જેમાં વૃદ્ધ રાત્રિના સમયે ગાયને રોટલી ખવડાવતા જાય તેમાં દરમિયાન અચાનક આ શિંગડાની વૃદ્ધને ઉછાળીને પડસાડી દેવામાં આવી કે શક્તિની નથી. બીજી તરફ આસપાસ સ્થાનીય દોડી આવતા વૃદ્ધને સારવારમાં હોસ્પિટલ દાખલ કરતા વૃદ્ધને માથામાં ભાગે ઈજા થતા જેમાંથી મહાનગરપાલિકામાં પકડવા આવનાર નથી. તેમજ અપેક્ષ ચોથોનીમાંથી જામનગર શહેરના આનંદ કોલોની શહેરની બેમાંથી રહેતા તેમાં રઝળતા ઢોર કૂતરાના આતંકમાં ત્રસ્ત હતા. તેમજ છેલ્લા કેટલાક સમયથી આનંદ શેરીમાંથી જેટલા ઢોરમાં એડીડી જમાવી થાકતા, જેમાંથી ઘણી વખત શેરીમાં આખલામાં યુદ્ધમાં રહેવાસી અડફેટે પણ ચડતા. જેમાં મોરબીમાં રખડતા ઢોરને લઈને હેલ્પલાઇન નંબરમાં જાહેર કરતા તેમાંથી મોરબી મહાનગરપાલિકા માર્ગદર્શન અનુસાર તેમાં વેસ્ટ મેનેજમેન્ટ શાખા દ્વારા ઢોર ડોર વેસ્ટમાંથી રખડતા ઢોર હેલ્પલાઇન નંબર છે આ કે જાહેરમાં જનતા લખાવી, જેમાંથી આ ડેપ્યુટી કમિશનરમાંથી પ્રોજેક્ટમાં મોરબી મહાનગરપાલિકા યાદીમાં જણાવવામાં આવ્યું છે. Subscribe my channel.